બાળ મજૂરીને લઈને અનેક કાયદાઓ બન્યા છે. બાળ મજૂરીનો કાયદો પણ છે, પરંતુ સિદ્ધપુર તાલુકાના કેટલાક ગામોમાં ચાલતા ઈંટવાડામાં આ જ રીતે બાળ મજૂરી કરતા બાળકો જોવા મળી રહ્યા છે. જે તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે બાળમજૂરી કરી રહ્યા છે, ઈંટો બનાવવાનું કામ કરી રહ્યા છે આ બાળકો, જેમની ઉંમર છે શાળામાં ભણવા જવાની, પણ આ બાળકો ઈંટના ભઠ્ઠામાં કામ કરી રહ્યા છે ઈંટો બનાવવાનું. કારણ હવે એમને આ વસ્તુ જે છે એ વસ્તુને આપણે બાળ મજૂરી ગણવી કે પછી આ બાળકોની મજબૂરી કે બાળકોના પરિવારની મજબૂરી, અમને એ પણ ખચકાટ થાય છે કહેતા કે આને બાળ મજૂર કહેવો કે નહીં, કારણ કે આ બાળકના પરિવારની કોઈને કોઈ મજબૂરી જરૂર હશે. પણ ઈંટોના ભઠ્ઠાની અંદર આ બાળક કામ કરી રહ્યું છે. તંત્રએ આ વાતને ધ્યાનમાં લેવાની જરૂર છે. સિદ્ધપુર તાલુકાની આજુબાજુ ઘણા બધા ઈંટોના ભઠ્ઠા છે. આ ઈંટો બનાવતા ભઠ્ઠાઓની અંદર પ્રદૂષણનું પણ થોડું ધ્યાન રાખવાની જરૂર હોય તેવું જણાઈ રહ્યું છે. જો કે લોકોને આવા પ્રદૂષણથી શ્વાસ, દમ જેવી બીમારીઓ પણ થઈ શકે છે, પણ આ બાળકો જે ભઠ્ઠાની અંદર કામ કરી રહ્યા છે એમના રક્ષણ માટે શું? અનેક પ્રશ્નો થાય છે. બાળ વિભાગને કહેતા પણ અમને શરમ આવે છે, કારણ એકમાત્ર આ બાળકોને બાળ મજૂરી કરવાનું કારણ એમની મજબૂરી દેખાઈ આવે છે. શું એવી મજબૂરી હશે, એમના પરિવારની કેટલી ગરીબાઈ હશે જેના કારણે આ બાળકોએ બાળ મજૂરી કરવી પડી છે. રિપોર્ટર મહેન્દ્રસિંહ સોલંકી.